Hello friend, good morning and જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત રસોડામાંથી થાય છે. રોજ રસોડામાંથી થાય, પણ આજે શાક વઘારતા વઘારતા થાય છે. તો આજે આપણે બનાવ્યું છે કોબી વટાણાનું શાક ને આ બાજુ ભાત બની રહ્યા છે. જોઈ શકો છો તમે, આપણા ભાત બની રહ્યા છે. અહીંયા દાળ બફાઈ ગઈ છે. હવે આપણે દાળમાં બ્લેન્ડરમાં લઈશું. તો આ કોબી વટાણાનું શાક છે, એમાં આપણે મસાલા કરી લઈશું, બરોબર? ને આજે ઠંડી ઓછી છે, કેમ કે આજે પવન નથી ને એટલે ઠંડી ઓછી છે. એટલે મેં સ્વેટર નથી પહેર્યું. ઠંડી લાગે પણ સ્વેટર ઉપર પડ્યું છે. ને મને આવે છે આળસ ઉપર ચડવાની. ને અમારા હમણાં નમુબેન જશે તો અહીંયા લઈ આવશે, બરોબર? તો શાક વઘારાઈ ગયું છે અને હવે આપણે હલાવી લઈશું ફટાફટ, કેમ કે દસ દસ ઉપર થઈ ગયા છે, મોડું થઈ જાય રોજ. અત્યારે હું કેટલા છોકરાને રસોઈ બનાવું તમને ખબર છે? ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છોકરાઓ થઈ જાય. તો આ ટોટલ બધા આવી જશે ને એટલે પચીસ છવ્વીસ થઈ જશે. એટલા છોકરાઓને રસોઈ બને અમારા ઘરમાં રોજ. એટલે મોડું થઈ જાય ને, કેમ કે ટાઈમે આપવાનું હોય બાર વાગે એટલે. તો અત્યારે વાગી ગયા છે પોણા બે અને રસોડાનું કામ તો પૂરું થઈ ગયું છે. તો ઉપરના કચરા પોતા પણ કરાવી દીધા છે નમસ્વી આપણે. અને અહીંયા છે આ કરિયાણાનું સામાન રાજુ રાત્રે લઈ આવ્યા હતા, એ ગોઠવવાનું છે. આમાં તો લોટ છે, એ તો એમને એમ રાખશું, આ મૂકવાનું છે. અને અત્યારે હું શાકભાજી લઈ આવી હતી, તો એ આ શાક છે એ પણ આપણે ગોઠવવાનું છે. અને નીચે કચરા પોતા કરવાના આપણે બાકી છે. સમજો, મારી ઘડિયાળ થોડીક આગળ છે એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે સામાન રાખી દઈએ અંદર. તો અત્યારે હવે સાંજના છ વાગી ગયા છે અને આજે રવિવાર છે, છવ્વીસમી જાન્યુઆરી પણ છે. તો અત્યારે હું બનાવી રહી છું પાઉંભાજી, કેમ કે રવિવાર હોય ને તો અહીંયા કંઈક અલગ દેવાનું હોય સાંજે છોકરાઓને. તો વચમાં તો આપણી તબિયત નહોતી સારી એટલે કાંઈ નહોતા બનાવતા. તો આજે હું પાઉંભાજી બનાવી રહી છું, બરોબર? તો રવિવારે છોકરાઓને પાઉંભાજી બનાવી અમે. પાઉંભાજી એટલે અલગ અલગ વસ્તુ, એવું ન હોય કે પાઉંભાજી જ હોય, પણ આજે આપણે પાઉંભાજી બનાવી રહ્યા છીએ. તો આ બધું શાક સુધારી ને હવે અત્યારે બફાવા માટે રાખી દઈશું. આ એક કુકર ભરીને કરશું ને એટલે થઈ જશે. આ બાજુ મેં વટાણા પણ ગરમ પાણીમાં રાખી દીધા છે, કેમ કે છે ને વટાણા બફાઈ જાય ને એટલા માટે. અહીંયા બધું શાક સુધારવાનું કામકાજ ચાલુ છે. છ થઈ ગયા ને? કેટલા થયા? છ.
સવા છ.
હમ છ દસ મિનિટ આગળ છે એ ઘડિયાળ હમ બાફી દઈશું ને પાઉં લેવા હાટુ રાજુને પૈસા આપી દીધા છે, એટલે હવે રાજુ લઈ આવશે પાઉં.
સવા છ થયા.
બરોબર, આ કુકર ભરીને છે, આપણે જોઈએ. તો અત્યારે હવે આપણે સરસ મજાની પાઉંભાજીનો વઘાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, ટબ ભરીને પાઉંભાજી બનાવી. આને શું કહેવાય? કરી તમે શું કહો?
નહીં.
હમ આને શું કહેવાય ગુડી?
કે ને?
બાઉલ જેવું ના, બાઉલ જેવું શું, આને લોયા જેવું કહી દે.
હા.
લોયું.
લોયું, છાપ, છાલું, છાલું, કેટલાય નામ આપી દીધા.
લોયું. હા.
બરોબર, ઈ ભરીને પાઉંભાજી બનાવી છે. જેને જેને ખાવી હોય આવી જાવ પાઉંભાજી રાજકોટ. બરોબર, રાજકોટ ખાવા આવજો. પાર્સલ નથી, પાર્સલ સુવિધા બંધ છે. અમારે આ જુઓ, આ રુદી અમારી બેનપણી છે. આ પણ આવતી નથી. આ બેનપણી છે મારી, પણ આ વેલી નથી આવતી. એને મેં કીધું ખાઈને જા, તો મને એમ કે બે દી માં પાઉંભાજી ખાધે એટલે નથી ખાવું. લ્યો, ખાઈને જાને ભાઈ, મજા આવશે તને.
ના ના.
તો ચાલો, અહીંયા પાઉં પણ આવી ગયા છે અને આ ભાજી આ જોઈ શકો છો તમે, ભાજી પણ તૈયાર છે, પાઉં પણ આટલા પતલા પાઉં જોઈ લો. સલાડ છે, ભાજી ભાજી આમાં થોડાક એટલામાં પુલાવ પણ બનાવ્યા છે, કેમ કે અમારે ગુડીબેનને પુલાવ ભાવે ને એટલા માટે આપણે પુલાવ બનાવ્યા છે. ને આ ભાજીનો કલર જો, એક નંબર ભાજી બનાવી આપણે, જોઈ શકો છો.